ડોડા ખાય બધા અત્યારે આમ જો. ને દરિયા કાંઠો છે એકદમ. ના જો. આમ જોઈ લો.
ફુટ્ટા.
તીખો તીખો હો, સ્પાઈસી.
જો, આપણે રામ સેતુનો પથ્થર છે પથ્થર છે. આપણે ગોપનાથ મહાદેવમાં છે. જય શ્રી રામ. બહાર આવ, બીજા બહાર આવ. જો, આ બીજો પથ્થર છે. આ પથ્થર જ છે.
ચાલો મિત્રો, જય માતાજી. હું છું તમારો ગોપાલ રાવળ. ગોપનાથ હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે આવી ગયા છે ગોપનાથની અંદર અને અંદર પ્રવેશ થતા એક વસ્તુ હું તમને દેખાડું.
જો, આપણે રામ સેતુનો પથ્થર છે પથ્થર છે. આપણે ગોપનાથ મહાદેવમાં છે. જય શ્રી રામ. બહાર આવ, બીજા બહાર આવ. જો, આ બીજો પથ્થર છે. આ પથ્થર જ છે. પથ્થર જ છે. પથ્થર જ છે.
પથ્થર જ છે.
જય શ્રી રામ.
તો અત્યારે જો અમે ગોપનાથ આવ્યા છીએ અને જો અંદર જતા
એના દર્શન કરી ગયા.
હાલો, હવે આપણે અંદર દર્શન કરવા જઈએ છીએ. મારા સબસ્ક્રાઈબર, તમે કોણ કોણ ગોપનાથ આવી ગયા છે, જરા કોમેન્ટ કરજો ને.
તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તમને અંદર મહાદેવના દર્શન કરાવવાના છે. જો અત્યારે મારો ભાણિયો અહીંયા ઊભો છે સાનો મનો. અને ચાલો હવે આપણે જઈએ અંદર. જો આ બાજુ સાઈડમાં પૂજા ચાલુ છે અને જો હર હર મહાદેવ, હર હર મહાદેવ. તમને જો મહાદેવના દર્શન થયા હોય તો કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા ને.
તો અત્યારે જે તમે દર્શન કરો છો એ મહાદેવનું મંદિર છે. તમને પેલા દર્શન કર્યા અને પછી મેં દર્શન. તો અત્યારે આપણે દર્શન કરી લીધા છે અંદર. અને જો આખું જે વિષય છે તમે જુઓ, આ જે બધું આખું મંદિર છે ગોપનાથ મંદિરનું છે. હવે અહીંથી આપણે બહાર જઈએ છીએ.
છે કે રૂપિયાનો સિક્કો સોંટી જાય, જો સોટાડે છે.
મેં સોટાડેલો છે ખુદ. લાય હું સોટાડું.
ના ના, સોટાડ.
ના, આમ કરો એટલે સોટી જતા. પેટ ચોખા માણા હોય ને એનું સોટશે. હાલો. કેટલા ચોખા છે આમાં? એ તું ચોખ્ખો નહીં.
જો અહીંયા બધાની માન્યતા છે કે સિક્કો સોંટી જાય છે, એમાં ટ્રાય મારે.
હા ભાઈ, સોટી જ જાય છે, મેં સોટાડેલો છે. આમ કરતા તરત સોટી જતો, અત્યારે કોને ખબર હોય.
લાય તો હું ટ્રાય મારું. ઈ પોપડિયા ટીંગાડમાં અટકાડમાં.
એ એમ જ હોય.
હવે હું સોટાડું છું, કેમ છે?
ગોપાલ નો સોટા ને લાલ મત જો ઊભો ન રહેતો એમ.
ખરાબ દેખાય.
હાલ.
હાલો ભાઈ, હું પણ પેટ ચોખ્ખો માણસ નથી ભાઈ.
મેં હકીકત સોટાડેલો, આપણે સોટાડેલો બધું. હાલો.
બધા એમ કહે છે કે અહીંયા સિક્કો સોંટી જાય પણ નથી સોંટતો. હવે આપણે જો પેલી કરી લીધી, હવે બધા છે બહાર. ગોપનાથ મહાદેવના દર્શન કરાવું તમને. જો અત્યારે ગોપનાથ મહાદેવના દર્શન કરો તમે અત્યારે. જય ગોપનાથ મહાદેવ. તો હું તમને નરસિંહ મહેતાના દર્શન કરાવું. જો આખું મંદિર છે. જો આપણા મનદીપભાઈ હાલ્યા આવે છે. તો મારા ચેનલ ઉપર તમે નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. જો આ શનિદેવ છે. આ એ સોટેડ્યા છે ભાઈ સિક્કા. આજે ગોપનાથ છે, એનું બીચ છે. તમે જુઓ, આખું ગોપનાથ નો બીચ છે.
હા, દરિયાની માથે હાલો હલાઈ ગયા.
હમણાં અમે ઝાંઝમેર થી નીકળ્યા તો એક અહીંયા સ્ટીમર જતું હતું, બરોબર. અમારે લેટ થઈ ગયું, 2 કિલો 3 કિલોમીટર આગા હતા. સ્ટીમર આમ જાતું હતું, જહાજ હતું મોટું, પણ અમે થોડાક લેટ થઈ ગયા. તો અત્યારે જો ગોપનાથના બીચ ઉપર અમે ઊભા છીએ અને પવન આવે છે ઠંડો ઠંડો. હવે અહીંથી પાછા આમ જાય છે, હું લેવા જાય છે. હાલો બ્લોકમાં કન્ટિન્યુ બને રહેજો.
પાણી આવે ને તમને લાગે નહીં દુકાન તો બધું હંકેલા વીયું જાય.
હે
એટલે તો
હે
હા, સવારે દોડા કોણ ખબર.
અને ડોડા ખાવા અત્યારે સબસ્ક્રાઈબર મિત્રો.
મરે ભવ અને પેલી મરે 10,000.
જો કાકો હોડકા છે. ઈ તેલ લે હોય જ્યાં. હોડકા જો છે હો ભાઈ, હોડકા હોડા છે ભાઈ, જો તમને દેખાવ. ઓહો એ ભાઈ, આ ગોપનાથ નો બીચ એટલે બીચ છે હો ભાઈ, કઈ ઘટે નહીં. જો, કઈ મજા જ આવે તમને કરે.
હેપી બર્થડે મોટા. હા, સામે ગઈ ગયેલો તો.
કેટલી મહેનત થાય ખબર છે વિડીયોમાં? હે, કેટલી મહેનત થાય છે? તમારા હાટું બધું કરું છું તો બ્લોગમાં કન્ટિન્યુ આમ જો બધા અહીંયા જો કેમ બેસી ગયા, થાકી ગયા છે બધા જો.
900 સબસ્ક્રાઇબર.
હા, થાકી
12મા મહિનામાં શરૂ કર્યું હતું, 11મા મહિનામાં, અલા 12મા મહિનામાં,
ચોટાડ દો ને.
11મા મહિના.
જેમ પાણી આવતું છે ને એમ બધું જો આ બાજુ આવતું જાય. અત્યારે ત્યાં પાણી આવી ગયેલું છે, અહીંયા પાણી આવી ગયેલું છે. જો અત્યારે દુકાનો બધી અહીંયા આવી ગયેલી છે. પણ તમે ઝૂમ કરીને દેખાડું તમને, આમ જો આ બધાને ટાઈમિંગ તો ખબર હોય ને, કારણ કે એને કાયમનું છું હોય. અને આ બધાને જો એ
દુકાનમાં બે અંદર મજા આવશે.
હોડકા છે પણ હોડકા આઘા છે, છે હોડકા પણ આઘા છે. ત્યાં લગીને અત્યારે બહુ તડકો છે, ત્યાં જવું નથી. જો બધા પાછા વળ્યા અહીંથી. હવે અહીંથી પાછું ક્યાં લઈ જાય છે ત્યાં આપણે જવાનું છે, તમને પણ મજા આવશે. હિતા, તારે શું ખાવું છે? શું ખાવું? તો સબસ્ક્રાઈબર ભાઈઓ તમે કોમેન્ટમાં કહેજો ને, અને ડોડો ખવડાવો છે કે નહીં? જોઈ લે, લખણ ખોટા છે બધા ભાઈ. આવડાની હારે આવવામાં ધ્યાન રાખવું પડે, માર ખવડાવે. જો જો ઓલો છોકરાનો ભાગ ખાય. હિતા સાઈડ તો આમનો સાઈડ તો હિતા એક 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 જોજો હમણાં આવડો હાઈટમાં એટલો લાંબો છે ને, જોયો લાંગો પડીને ચડી જાય.
પાળ કેટલી ઊંચી છે તમને દેખાડો, આમ તો કેટલી ઊંચી છે, ઊંચી છે હો, જોજો. વાહ. એટલી ઊંચી છે ઈ. અને ઈ આમ નામ ચડી જાય એટલી રે કે મને મારી 5.5 ફૂટ હાઈટ છે એટલે 4 ફૂટ છે મારી 5.5.
આમ જો ભાઈ, ડોડા ખાય બધા અત્યારે આમ જો. ને દરિયા કાંઠો છે એકદમ. ના જો આમ જોઈ લે.
ફૂટા.
તીખો તીખો હો, સ્પાઈસી.
રાતે 8 વાગે મોદી આવશે. લાય ત્યાં તમારે ઘરે આવવાનું.
પરસેવો આવી ગયો એટલો પાય છે ડોડો ફૂટો ફૂટો. હે?
તું મૂકે થોડા પરસેવો વયો જાય તોય બહાર તીખો હો પાછો ફૂલ એકદમ.
આ ભોટક્યું દેખાય.